લાગે જિંદગીને બટ્ટો. નશાયુક્ત પદાર્થના ગુના માટે દસ વર્ષ સુધીની કેદ અને રૂપિયા પાંચ લાખ સુધીનો દંડ.
નશામુક્ત ગુજરાત, પ્રગતિશીલ ગુજરાત.
દર્શક મિત્રો, કેટલા પ્રશ્નો, કઈ રીતે ડીલ કરવું એ સમજણ નથી પડતી. હું અત્યારે આ કાર્યક્રમ શરૂ થયો એની પહેલાં એ જ જોતો હતો કે સમાજમાં એક પુરુષને કેટલા પ્રશ્નો થાય. મેં ગૂગલ કર્યું તો ગૂગલમાં લગભગ સિત્તેર પ્રશ્નો તો મેં અત્યારે જોયા, આ લગભગ છેલ્લી ત્રણ મિનિટમાં. એક પુરુષને સમાજમાં કેટલા પ્રશ્નો થાય? પરિવારના પ્રશ્નો, કરિયરના પ્રશ્નો, બાર મિત્ર વર્તુળ હોય એમાં પણ ઘણા પ્રશ્નો, ફાઇનાન્શિયલ ઇશ્યુઝ. આપણે વૈદિક કાળથી જે પરિવારની પરંપરા અત્યારે જોઈ રહ્યા છીએ, છેલ્લા દસ વર્ષમાં એટલે કે બે હજાર દસ પછી જે મોબાઈલની ક્રાંતિ આવી, સોશિયલ મીડિયા આવ્યું અને અત્યારની પરિસ્થિતિ જોઈએ તો ઘણા પ્રશ્નો પરિવારની અંદર એવા છે જે કોઈની સાથે આપણે શેર નથી કરી શકતા. હમણાં જ એક એવો કરુણ પ્રસંગ બન્યો બેંગલુરુમાં કે એક આઈટીનો સારું કમાવતો યુવક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, જે અત્યારનું એક યુનિક વસ્તુ છે, ટ્રેન્ડિંગ વસ્તુ, એનું કોડિંગ કરતો હતો. એ બધું એટલે ખૂબ સારું મગજ અને ખૂબ સારી સ્કિલ જે વ્યક્તિમાં હોય, જે ખૂબ સારું કમાતો હોય, એણે પોતાનું જીવન ટૂંકાવ્યું. અને પ્રશ્નો કયા? આ જ પારિવારિક. એક કેસ એના ઉપર કરવામાં આવ્યો અને એ કેસમાં એ ખૂબ હેરાન થયો. એણે એક સોશિયલ મીડિયા ઉપર પોતાનો એક કલાકનો વીડિયો પણ મૂક્યો કે જેમાં એણે બધા પ્રશ્નો શેર કર્યા. આપણે એ ઊંડાણમાં નથી જતા કે એને શું પ્રશ્નો થયા, એ સાચો છે કે એ ખોટો છે, એના પરિવાર સાચું કે ખોટું, પણ આપણે આજે એ ચર્ચા કરીએ કે આજે આપણે ક્યાં છીએ. આપણે વિશ્વમાં એક ઉદાહરણ પ્રસ્તુત કરી રહ્યા છીએ. એક બાજુ આપણે કહી રહ્યા છીએ કે વસુધૈવ કુટુંબકમ, આખું વિશ્વ એ મારું પરિવાર, પણ મારું જે પરિવાર છે એ મારું પરિવાર નથી રહ્યું. આ વાસ્તવિકતા આજના સમાજની આપણે જોઈ રહ્યા છીએ. આપણા મુદ્દા આપણી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પાર્થ પંડ્યા. આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરીશું. મારી સાથે જે મહેમાન જોડાયા છે એમનો પરિચય કરાવી દઉં. મારી સાથે જોડાયા છે ઉમેશભાઈ મજમુદાર, કે જે એડવોકેટ છે. ઉમેશભાઈ, આપનું સ્વાગત છે.
Thank you very much.
અને ડૉક્ટર વિપિનભાઈ મકવાણા, કે જે સમાજશાસ્ત્રી છે, સમાજ સાથે જોડાયા છે. વિપિનભાઈ, આપનું પણ સ્વાગત છે.
Thank you પાર્થભાઈ.
વિપિનભાઈ, પહેલાં આપની પાસે જ આવું. જેમ મેં વાત કરી કે સમાજ કઈ દિશામાં છે, મારે મારો પ્રશ્ન ક્યાં રજૂ કરવો? આજનો આ એક બહુ મોટો પ્રશ્ન છે. કોઈ માણસ ખુલી નથી શકતું એકબીજાની સાથે, અને એ એક બહુ મોટું કારણ છે આવા બધા પ્રસંગોનું કે કોઈ જીવન ટૂંકાઈ દે, સ્યુસાઇડ કરી લે કે આવા ખોટા વિચારો કરે. આજના સમાજને આપ ક્યાં જોઈ રહ્યા છો?
પાર્થભાઈ, આપનો સવાલ એકદમ વ્યાજબી છે. આખે આખી સામાજિક વ્યવસ્થા તૂટી ગઈ છે. આપણી કૌટુંબિક વ્યવસ્થા પહેલાં સંયુક્ત કુટુંબ વ્યવસ્થા હતી તો નાના મોટા પ્રશ્નોને લઈ કોઈ પણ વ્યક્તિ જે છે એ પરિવારના સભ્યોની સમક્ષ એ પોતાની વાત મૂકી શકતો હતો. અત્યારે જે છે એ સંયુક્ત કુટુંબોના બદલે વિભક્ત કુટુંબોનું પ્રમાણ વધ્યું છે. આમ આપણે ઘરના સભ્યો એકબીજાની નજીક છે પણ આમ ખાસા દૂર છે, કે જેમાં નાની મોટી કંઈ પણ મુશ્કેલી આવે તો પહેલાં ખુલીને આ બધા મુદ્દાઓને લઈ પ્રાથમિક પરિવારના સભ્યો સાથે ચર્ચા થતી હતી અને વડીલો તરફથી આના ઉકેલો મળતા હતા.
હમ
પણ અત્યારે જે છે એ આ સામાજિક વ્યવસ્થામાં જે બદલાવ આવ્યા છે એના પરિણામે કોઈ પણ વ્યક્તિને આવી સ્પેસ નથી અથવા ઓછી છે, જેના પરિણામે જે છે એ વ્યક્તિ મનોમન મૂંઝાયા કરે છે અને કોઈ પણ નાની એવી મુશ્કેલી આવે છે તો એવા કેસમાં એ પોતે ચિંતા અને ઘણા બધા કેસોમાં જો વધારે એ હોય તો એ ડિપ્રેશનમાં પણ આવી જતો હોય છે અને એના લીધે જે છે એ ક્યારેક એ પોતે એમાંથી કઈ રીતે બહાર નીકળી જશે, આવા બધા મુદ્દાઓમાં આવા વ્યક્તિઓને સામાજિક સમાજનો પણ ખૂબ મોટો ડર લાગતો હોય છે.
હમ હમ બરાબર. હમ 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 બરાબર છે, બરાબર છે. હમ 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 બરાબર છે.
એટલે એ અતુલ સુભાષના કેસની જે વાત આપે કરી એ અતુલભાઈ છેલ્લે જે કારણ આવ્યું એ એક માત્ર ખાલી નિમિત્ત બને છે, પણ એ સિવાય આત્મહત્યા કરતાં પહેલાં આ ઘટના ઘટી નવમી ડિસેમ્બરે, એના દોઢ કલાક પહેલાં તો સોશિયલ મીડિયા પર એમણે એક વિડીયો વાયરલ કરેલો, ચોવીસ પાનાની સુસાઇડ not પણ તૈયાર કરેલી.
હમ બરાબર છે. હમ ઓકે, મૂક્યો છે. જી, હા હા.
એટલે બહુ જ બધી ગડમથલનું અંતિમ પરિણામ
હમ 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 ઠીક છે. હમ હમ ઓકે ઓકે.
છેલ્લે એ આત્મહત્યા પ્રકારનું હોઈ શકે છે.
ઉમેશભાઈ, આપ કઈ રીતે જુઓ છો એ સ્યુસાઇડ નોટમાં જેમ સાહેબે વાત કરી કે ન્યાયતંત્ર ઉપર બી પ્રશ્નો હતા કે હું બહુ હેરાન થયો, અને આ સમગ્ર ઘટનાને આપ અત્યારના પરિપ્રેક્ષમાં કઈ રીતે જુઓ છો?
ન્યાયતંત્રમાં અત્યારે સ્ત્રી જ્યાં રહેતી હોય ત્યાં કેસ દાખલ કરવાની એક જોગવાઈ છે, કારણ કે સ્ત્રીઓને મહત્ત્વ આપવામાં આવેલું છે અને એને કારણે સ્ત્રીઓ હવે આ કાયદાની જોગવાઈઓનો ખૂબ જ મિસ યુઝ કરવા માંડી છે અને પુરુષોને હેરેસમેન્ટ કરવું એવા ઇન્ટેન્શનથી જ થાય છે.
બરાબર બરાબર. હમ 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 હમ
આપણે અતુલ સુભાષના કેસમાં જો વિચાર કરીએ તો બેંગ્લોરમાં એ, પરંતુ એની સામે નૈનપુર ઉત્તર પ્રદેશમાં કેસ દાખલ કરવામાં આવ્યો.
હમ બરાબર. હમ
ઓછામાં ઓછો ચાલીસ વખત તો એ કોર્ટમાં એટેન્ડ કરી આવ્યો છે અને એને અલ્ટિમેટલી એવું લાગ્યું કે કોર્ટ મને ન્યાય નહીં આપે, ત્યારે એણે જે પોતાની સુસાઇડ નોટમાં એનો જ ઉલ્લેખ કર્યો કે જજે પણ મારી પાસે રૂપિયા પાંચ લાખની માગણી કરેલી.
હમ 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 હમ
એટલે એ કરપ્શન, આવા પ્રકારની કોઈ ડિમાન્ડ આપણે જાણતા નથી જ, પરંતુ આ એક ફેક્ટર મારી દૃષ્ટિએ ખૂબ જ જેને કહીએ સિરિયસ કહી શકાય.
હમ હમ નથી, બરાબર છે. હમ બરાબર બરાબર.
ખ્યાલ?
ઓકે, મારી સાથે કોલર મિત્ર જોડાયા છે દિવ્યેશભાઈ જામનગરથી.
હમ
દિવ્યેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હાજી, મારો પ્રશ્ન એ છે કે આપણે ભારતના ભારતનો મુદ્રાલેખ છે સત્યમેવ જયતે, તો અત્યારે જે કાયદાનું જે વલણ જે છે એ એવું થોડું આમ જોઈ શકાય કે સ્ત્રી તરફી વધારે થોડું આમ ઝુકાવ હોય, તો ખરેખર કાયદાનો એવો એટીટ્યુડ ના હોવો જોઈએ કે સ્ત્રી કે પુરુષ એવું ના જોવા જોઈએ, પણ કેસ ટુ કેસ ખરેખર સત્ય શું છે એ ન્યુટ્રલી એ જોવું જોઈએ અને એ રીતે કાયદાઓ બનવા જોઈએ અને એ રીતે ચુકાદાઓ આવવા જોઈએ.
બરાબર. હમ બરાબર.
તો આ એટીટ્યુડ છે કે કેમ, અને છે તો કેટલા અંશે છે, એના વિશે બંને એક્સપર્ટનો ઓપિનિયન લેવો છે.
હમ જી, ઉમેશભાઈ, આપ શું કહેશો?
આ બાબતમાં મારે એ જ કહેવાનું કે સ્ત્રીઓ તરફી કાયદા છે અને એના કારણે જ આ બેને પોતાના પતિ સામે નવ કેસ મૂકેલા છે.
હમ
એટલે પહેલાંમાં પહેલાં તો સ્ત્રી અને પુરુષ બંને માટેના કાયદાના વલણ એક સરખા જ હોવા જોઈએ અને એ માટેના કાયદાના સુધારા ખૂબ જ જરૂરી હાલના જમાનામાં થાય એ આપણે ઈચ્છવા યોગ્ય એક વસ્તુ છે.
હમ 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 હમ
અને એમાંય શું છે કે જો બાળકો હોય તો એમની કસ્ટડીની મેટર હોય તો પણ જલ્દી ચાલવી જોઈએ.
હમ હમ હમ
અને હું તો એનાથી વધારે કહું છું કે ત્રણ કરોડ ને બે કરોડ ને આવી રકમના બદલે અદાલતે જ હસબન્ડની કેટલી કેપેસિટી છે, એની સોર્સ ઓફ ઇન્કમ શું છે અને એના આધારે જ એક પરમેનન્ટ એલિમનીની જોગવાઈ ઓર્ડરમાં જ કરી અને વાઈફને એ એક્સેપ્ટ કરવા માટેની જ એક ઓર્ડર પાસ કરવો જોઈએ, તો જ આ બધી જે અનડ્યુ ડિમાન્ડ છે એ મારી દૃષ્ટિએ બંધ થઈ જશે, કે જેથી એક ગાઈડલાઈન મળશે સ્ત્રીઓને કે હું પતિ પાસેથી આટલી પરમેનન્ટ એલિમની લઈ શકું, એ નક્કી થશે.
હમ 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 એ ચેક કરીને, હા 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 બરાબર છે. હમ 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 બરાબર. હમ હમ બરાબર. વિપિનભાઈ, આપ શું કહેશો?
દિવેશભાઈ, આપનો સવાલ ખૂબ સરસ છે. પહેલી નજરે આપણને એવું લાગે કે આપણા બધા કાયદાઓ મહિલાઓ તરફી છે, પણ
હમ
આપણે જોઈએ તો પ્રાચીન સમયમાં મહિલાઓ પર ખૂબ બધા અત્યાચારો થતા હતા, એટલે બ્રિટિશ કાળથી લઈને અત્યારે પણ તમે જુઓ તો અલગ અલગ પ્રકારના કાયદાઓમાં મહિલાઓને ન્યાય મળે એ હેતુથી ઘણા બધા કાયદાઓનું બનાવવામાં આવેલા છે.
હમ બરાબર.
પણ કાયદાની દ્રષ્ટિએ જે મજમુદાર સાહેબે વાત કરી,
હમ
કાયદો એ બધા માટે સમાન છે.
હમ
અને દાખલા તરીકે આ કેસમાં અતુલ સુભાષનો જે કેસ હતો, હવે દૂરદર્શન કેન્દ્રએ આ મુદ્દે જે ચર્ચા રાખી છે એની પાછળનું કારણ પણ એ જ છે કે ભાઈ અતુલભાઈને જે અન્યાય થયો છે એકદમ વ્યાજબી છે અને એના સંદર્ભની ચર્ચા થવી જોઈએ.
હમ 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 હમ
એટલે એ દ્રષ્ટિએ ધીરે ધીરે મજમુદાર સાહેબે જે કહ્યું એ પ્રમાણે સમાજની પ્રવર્તમાન જે સ્થિતિ છે એને લઈ અને ધીરે ધીરે કાયદાઓમાં પણ સુધારો આવશે.
હમ બરાબર. ઉમેશભાઈ, કાયદાઓની જે વાત થઈ, કોઈ સામાન્ય માણસ હોય જે આમાં પીડિત હોય અને તકલીફમાં હોય, કઈ રીતે કાયદાની મદદ લઈ શકે, કઈ રીતે આગળ વધી શકે?
હા, કાનૂની સહાય યોજના સરકારે જાહેર કરેલી છે.
હમ
એમાં સ્ત્રીઓ ગમે તેટલી આવક હોય તો પણ એને મદદ મળી શકે છે.
હમ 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 હમ
એને સલાહ બી મળે અને એને લીગલ એડ બી મળે. એ સિવાયમાં ઇકોનોમિકલી જે અત્યારે બે લાખની મર્યાદા મૂકી છે એ, બીજું કે કોઈ વિક્ટિમ્સ હોય કોઈ પણ પ્રકારના અર્થક્વેકથી કે બીજી કોઈ પણ રીતે જો એ ઇફેક્ટ થયેલા હોય તો એમને પણ કાનૂની સહાય અને કોર્ટમાં વકીલ પણ મળી શકે છે દરેક વ્યક્તિને.
હમ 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 બરાબર, દરેક વ્યક્તિને.
આ ક્રાઇટેરિયામાં આવવા જોઈએ.
બરાબર. હમ આમાં જે અમુક જોગવાઈ કરી, જેમ કે ડાવરીની વાત છે, બરાબર, તો એમાં કઈ રીતે કાર્ય થતું હોય, શું સંશોધન પોલીસ કરતી હોય છે, કઈ રીતે આમાં પ્રોસિજર શું હોય છે આમાં?
હમ અતુલના કેસમાં જ આપણે જોઈએ તો ફોર નાઇન્ટી એટનો જે દુરુપયોગ થયો એ ડાવરીના કેસ માટેનો જ છે.
હમ બરાબર.
અને એમાં તો હવે રિસન્ટલી પીઆઈએલ પણ સુપ્રીમ કોર્ટમાં એક એડવોકેટ છે મિસ્ટર વિશાલ તિવારી, એમણે દાખલ બી કરી દીધી છે.
હમ બરાબર.
એટલે હવે સુપ્રીમ કોર્ટ એમાં શું ગાઈડલાઈન આપે છે.
હમ બરાબર.
હમણાં રિસન્ટલી આપણે જોઈએ તો મેન્ટેનન્સ માટે બી સુપ્રીમ કોર્ટે આઠ ક્રાઇટેરિયા મૂક્યા કે જજે મેન્ટેનન્સ નક્કી કરતા આ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખવાને, એમાં હસબન્ડની જે ઇન્કમ છે એને પણ એ આપણે ધ્યાનમાં રાખવી, એની કેટલી લાયબિલિટી છે એને પણ એને કન્સિડર કરવી અને પછી જ એનું મેન્ટેનન્સ વાઈફને કેટલું આપવું એ નક્કી કરવું.
હમ બરાબર. હમ હમ બરાબર. હા હા બરાબર છે. બીજા કયા?
એટલે હવે ધીરે ધીરે આ બાબતમાં બધા જ સુધારા અને આવે જ છે, થઈ રહ્યા છે.
હા હા થઈ રહ્યા છે. હમ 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 બીજી ઘણી બધી ચર્ચા દર્શક મિત્રો આપણે કરવાની છે, અહીંયા રોકાઈએ છીએ એક બ્રેક માટે.
જીમી, ઓય જીમી, અમારો કબાટ કોને ખોલ્યો હતો? મારી ત્રણેય બોટલ દેખાતી નથી.
સોરી પપ્પા, પણ મેં આજે તમારી ત્રણેય બોટલ તોડીને ગટરમાં ફેંકી દીધી.
અરે મૂરખ, તને ખબર છે આ ઇંગ્લિશ દારૂની બોટલ કેટલી મોંઘી આવે છે? હવે મારે અત્યારે શું કરવું? ખેંચીને આપીશ ને?
જોયું પપ્પા, તમે આજે મારા પર હાથ તો ઉપાડ્યો પણ મને માર્યું નહીં, કારણ કે તમે આજે નશો નથી કર્યો, તમે હોશમાં છો.
શું તમે તમારા બાળકોનું ભવિષ્ય સુધારવા માંગો છો? તો આજથી જ નશાબંધી અપનાવો.
વિશાખાએ જોબ છોડી દીધો એટલે તમે પણ ઓફિસે જવાનું માંડી વાળ્યું?
જો મમ્મી, વિશાખાએ રેઝિગ્નેશન આપી દીધું છે, તો હવે આપણે આ વાત પર ચર્ચા ન કરીએ તો સારું.
શું અભિજીત સર એ માણસને પકડવા ગયા છે?
હા બેટા, એમને પણ તો દીકરી છે ને. તું તો એને મળી છે ને સંગતિ, એટલે એમને ખબર છે કે દીકરીની સેફટી કોને કહેવાય. અને એમને મને પ્રોમિસ કર્યું છે કે તને ક્યારે કંઈ પણ નહીં થવા દે.
નિહાળો ધારાવાહિક આપણી વચ્ચે દરિયા, સોમવારથી શુક્રવાર રાત્રે નવ કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર અને સોમવાર બપોરે ત્રણ કલાકે ડીડી ગિરનાર પર.
ગલી ગલી સેમ સેમ ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સેમ સેમ હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
આપ સૌનું પુનઃ સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે સમાજમાં પુરુષોની સ્થિતિ, અને મારી સાથે જોડાયેલા છે વિપિનભાઈ મકવાણા અને ઉમેશભાઈ મજમુદાર. દર્શક મિત્રો, કાર્યક્રમને આગળ વધારીએ તે પહેલાં એક કોલર મિત્ર જોડાયા છે ભાવનગરથી, ભાવનાબેન બોટાદથી. ભાવનાબેન, આપનો પ્રશ્ન જણાવશો.
હા સર, અત્યારે જેમ મહિલાઓના પ્રશ્નો માટે મહિલા આયોગ છે, તો એકવીસમી સદીના પુરુષના પ્રશ્નો માટે પુરુષ આયોગ હોવાની જરૂરિયાત છે. મને બંને મહાનુભાવોના મંતવ્ય જોઈએ છે.
જી ઉમેશભાઈ.
બહુ સરસ ક્વેશ્ચન છે. અને હવે પુરુષ અત્યાચાર વિરોધ બી એક અમદાવાદમાં તો એક મુવમેન્ટ ચાલુ થઈ ગઈ છે, પણ એ આ બધી મુવમેન્ટ પછી ફેમિલી, હસબન્ડ વાઈફ આ બધાની વચ્ચે કાંઈક પણ ઉકેલ લાવવા માટે ક્યાં તો ફેમિલી કાયદામાં સુધારા કરવા પડશે, કારણ કે ફેમિલી કોર્ટ બી એટલા જ માટે બનાવી, પરંતુ એ બનાવ્યા પછી અત્યારે ફેમિલી કોર્ટમાં એ કેસો બહુ વધવા માંડ્યા છે.
હા હા હમ
એમાં બે વસ્તુ છે. હું તો કહું છું કે હવે જન્માક્ષર ન મેળવા, એના બદલે બંને છે ને મેરેજ પહેલાં એમઓયુ કરી નાખો કે મારી આ જવાબદારી, તારી આ જવાબદારી, મારી આ ફરજ, તારી આ ફરજ, અને એનો કોઈ પણ સંજોગોમાં જે કોઈ બ્રીચ કરશે એને આટલી પેનલ્ટી ભોગવવી પડશે, તો કદાચ આ ફેમિલી બધા બચી જશે.
હમ હા હા બરાબર બરાબર.
અને એનાથી વધારે કે બંનેના ડિસ્પ્યુટ્સમાં બાળકોને તો ખૂબ જ હેરાન થવાનું આવશે, ક્યાં તો એ પપ્પા ગુમાવશે, ક્યાં તો એ મમ્મી ગુમાવશે.
હમ હમ હમ
એટલે આવી પરિસ્થિતિ હવે ઊભી થઈ ગઈ છે.
હમ
એટલે તમે કહો છો એ રીતે મહિલા આયોગ છે એવું પુરુષ આયોગ થાય એ જરૂરી છે.
હમ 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 વિપિનભાઈ, આપ શું કહેશો?
ભાવનાબેન, આપનો સવાલ ખરેખર વ્યાજબી છે.
હા.
પુરુષોના પ્રશ્નોને લઈને પણ ચર્ચા થવી જોઈએ. મહિલાઓ માટે કાયદાકીય જોગવાઈથી માંડીને મહિલા આયોગથી લઈને એવી ઘણી બધી વ્યવસ્થાઓ ભારત સરકાર અને ગુજરાત સરકાર થકી કરવામાં આવી છે.
હમ હમ
આજકાલ આપણી સામાજિક વ્યવસ્થામાં ઘણા બધા ફેરફારો, બદલાવો થઈ રહ્યા છે, એટલે સમયની સાથે જો આપણે ચાલીએ તો પુરુષો માટે પણ જ્યાં જ્યાં મુશ્કેલીઓ છે એના માટે એ પોતાની વાત રજૂ કરી શકે, એના માટે મહિલાની માફક પુરુષો માટેની પણ આખી એક અલાયદી વ્યવસ્થા હોવી જોઈએ.
હમ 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 બરાબર.
સ્ત્રીઓ પુરુષો ખાલી નહીં પણ એ સિવાય સમાજમાં કોઈ પણ શોષિત કે પીડિત વ્યક્તિ હોય એ પોતાની વાત યોગ્ય સ્તરે મૂકી શકે એવી એક સરસ મજાની વ્યવસ્થા જો ગોઠવાય તો કોઈ પણ વ્યક્તિને પોતાના પ્રશ્નો રજૂ કરવાની કોઈ મુશ્કેલી ન પડે અને આખે આખી વ્યવસ્થા જળવાય.
હમ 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 ઠીક છે. હમ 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 ગાંધીધામથી કોલર મિત્ર જોડાયા છે. જીવનભાઈ, ગાંધીધામથી કોલર મિત્ર જોડાયા છે, શું કહેશો આપ?
સાહેબ નમસ્કાર સાહેબ.
જી જી.
સાહેબ મારો પ્રશ્ન જે સૌ મોટો પ્રશ્ન સાહેબ, હું સોશિયલ એક્ટિવિટી સાથે જોડાયેલો છું સમાજમાં, પણ સાહેબ એમાં મોટા ભાગના હું સમાજો સાથે બેસું બેસું છું, હમ અલગ અલગ સમાજો સાથે.
હા. હા હા
એમાં સાહેબ મેન સમસ્યા સાહેબ છોકરી અને છોકરાના જે સગપણ કરાવવું છે ને સાહેબ,
હા
તો સાહેબ એમાં બહુ મોટો પ્રોબ્લેમ છે કે છોકરાઓ અત્યારે એટલા બધા સમાજમાં છે અને છોકરીઓ જોવા જઈએ તો એટલી નથી આપણા દરેક સમાજમાં.
હમ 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 હમ
હમ નાના મોટા એમાં મિડલ હોય, હાઈ હોય કે એક લો ના હોય, દરેકમાં બહુ મોટો પ્રશ્ન છે સાહેબ.
હમ હમ હમ
ભારતીય સમાજમાં વધારે, મને વર્લ્ડની તો વાત ખ્યાલ નથી મને દુનિયાની, પણ ભારતમાં તો સાહેબ મને દરેક સમાજમાં મોટો આ પ્રશ્ન થઈ રહ્યો છે બહુ જ.
હમ બરાબર બરાબર
હું મારા સમાજમાં પણ આવું જ છે. હું દરેક સમાજની વાત કરું છું, જો કે હું દરેક સમાજ સાથે બેસું છું હું સાહેબ.
બરાબર. ઠીક છે, ઠીક છે.
હું એટલે સાહેબ, આના માટે કંઈક આ એક્સપર્ટ બેઠા છે આપણા સાહેબો સામે, હું જરા એમને સાહેબ કહો કે મારા આ પ્રશ્ન માટે કંઈક વ્યવસ્થિત રીતે આ શું કરી શકીએ આપણે સમાજ માટે.
હમ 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 ઠીક છે વિપિનભાઈ. હા હા જી, ઠીક છે, ઠીક છે. વિપિનભાઈ, જે સેક્સ રેશિયોની વાત છે, ઇમ્બેલેન્સ છે, એમાં એના માટે શું થઈ શકે?
બિલકુલ, આ સ્ત્રીઓ અને પુરુષોના પ્રમાણમાં જે કંઈ ઘટાડો થઈ રહ્યો છે એને લઈને આ સમસ્યા આપણી વધારે વિકટ બની છે.
હમ હમ
આખે આખી પરિસ્થિતિમાં ફેમિલીનો ખૂબ મોટો રોલ છે પાર્થભાઈ.
બરાબર.
એટલે લગ્ન સાથીની પસંદગીથી માંડી અને તમામ સ્તરે જો દરેક વ્યક્તિ, કુટુંબ અને સમાજ દ્વારા, આમાં જ્ઞાતિ પંચોની પણ બહુ મોટી ભૂમિકા છે, સામાજિક આગેવાનોની પણ ખૂબ મોટી ભૂમિકા છે.
હા હમ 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 બરાબર.
એટલે તમામ સ્તરે જો થોડીક આપણે કાળજી રાખીએ તો લગ્ન જીવન પછી જે નાના મોટા પ્રશ્નો ઊભા થાય છે એને આપણે ચોક્કસ નિયંત્રિત કરી શકીએ.
હા ઓકે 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 હમ હમ ઉમેશભાઈ, આપને કેસ સ્ટડીઝ આવતા હશે, અમુક કેસ આવતા હશે આવા બધા જે ઘરના પ્રશ્નોને કઈ રીતે એમાં આગળ વધવું, તમે એવા કોઈ દ્રષ્ટાંત આપવા માંગશો આજે કે સક્સેસફુલ થયા હોય, કઈ રીતે વ્યક્તિ આગળ વધી શકે?
હાજી. જ્યારે બંનેના ઝઘડામાં કોઈ પણની પિટિશન હોય, હસબન્ડની હોય કે વાઈફની હોય, એક વસ્તુ નક્કી કરવી પડે કે બંને વચ્ચે પહેલાં રિયુનિયન શક્ય હોય તો અમારો પ્રયત્ન પહેલાં રિયુનિયન માટેના જ જુદા જુદી પ્રપોઝલ્સ બંને માટે મૂકીએ છીએ.
હમ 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 બરાબર. હમ હમ હમ
એ લોકોને અમુક સમય બી આપીએ છીએ, વિચારવા માટેનો બી ટાઈમ આપીએ, એમના સ્નેહીજનો સાથે ચર્ચા કરવા માટેનો બી ટાઈમ આપીએ.
હમ બરાબર. બરાબર.
અને અલ્ટિમેટલી એવું લાગે કે જો આ લોકોના રિયુનિયન કરવાથી કંઈક ખરાબ પરિસ્થિતિ થાય એવી છે બાય વે ઓફ ટેમ્પરામેન્ટ, જેમ કહ્યું સાયકોલોજીકલી કે એવા, તો પછી અમે ખૂબ જ સારી રીતે એમને છૂટા પાડવાનો જ પ્રયત્ન કરીએ છીએ અને સક્સેસફુલી એમને છૂટા પાડીએ છીએ અમે.
હમ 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 બરાબર છે.
હાજી.
વિપિનભાઈ, જેમ એમણે કીધું કે સ્નેહીજન, એ સ્નેહીજન જ મને તો બહુ મોટો પ્રશ્ન લાગે છે કે આજે સ્નેહીજનને ઓળખવા જ કેવી રીતે? સમાજમાં તમે જો ઈર્ષા એટલી બધી થઈ ગઈ છે, એક કમ્પેરિઝનની ભાવના થઈ ગઈ છે, એક તો એ, અને બીજું કે વ્યક્તિને આવું કંઈક થાય તો હેલ્પલાઇન કઈ કઈ સરકારની હોય છે, ક્યાં જવું, શું કરવું, થોડું ગાઈડન્સ એ આપજો.
બિલકુલ, આ માટે ભારત સરકારે આ બધા મુદ્દાઓ પર પહેલેથી સંવેદનશીલ છે.
માનસિક તણાવ માટે. હા. હમ
રાષ્ટ્રીય લેવલે નેશનલ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ ચાલે છે, ડિસ્ટ્રિક્ટ લેવલે ડિસ્ટ્રિક્ટ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ ચાલે છે.
બરાબર. બરાબર.
અને આ સિવાય દરેક વ્યક્તિના જીવનમાં નાની મોટી મુશ્કેલીઓ આવતી હોય છે, તો પહેલાં પહેલો પ્રશ્ન પાર્થભાઈ એ જ છે કે આ પ્રકારના પ્રશ્નોની આપણે યોગ્ય પ્લેટફોર્મ પર રજૂઆત જ નથી કરી શકતા.
હમ હમ બરાબર.
આમ સોશિયલ મીડિયાથી આપણે એકબીજાથી નજીક આવ્યા છીએ, પણ આમ બહુ જ બધા દૂર થઈ રહ્યા છે.
હમ હમ હમ
એટલે આમ છતાં પણ ભારત સરકાર દ્વારા એક ટેલીમાનસ નામનો કાર્યક્રમ ચાલે છે.
બરાબર.
એ ભારતની લગભગ દરેક ભાષાઓમાં, મલ્ટી લેંગ્વેજમાં આ કાર્યક્રમ ચાલે છે.
હમ બરાબર.
એટલે આ પ્રકારની મુશ્કેલીથી પીડિત કોઈ પણ વ્યક્તિ હોય, યસ, એના માટેનો એક નંબર, હેલ્પલાઇન નંબર છે એક ચાર ચાર એક છ.
એમાં કઈ રીતે એમાં ફોન કરવાનો, કઈ એનો નંબર શું? હા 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 હમ બરાબર.
આ નંબર ઉપર તમે ફોન કરી અને તમારી જે કંઈ મુશ્કેલી હોય એ મુશ્કેલીના સંદર્ભમાં માર્ગદર્શન મેળવી શકો છો.
બરાબર.
આ સિવાય એક કિરણ હેલ્પલાઇન ચાલે છે.
હમ હમ હમ
આ પણ ટોલ ફ્રી નંબર છે એક આઠ શૂન્ય શૂન્ય પાંચ નવ નવ શૂન્ય શૂન્ય એક નવ.
હમ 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 હમ
આ જે નંબર છે એમાં પણ કોઈ પણ વ્યક્તિ જે છે, આ ટોલ ફ્રી નંબર છે એટલે એમાં ચાર્જનો કોઈ પ્રશ્ન નથી આવતો અને મુશ્કેલીમાં મુકાયેલી કોઈ પણ વ્યક્તિ જે છે એ પોતાની સમસ્યાના સંદર્ભમાં, અને આમાં જે લોકો બેઠા હોય છે એ આ ક્ષેત્રના નિષ્ણાતો હોય છે, એટલે તમને તમારી મુશ્કેલીના સંદર્ભમાં યોગ્ય માર્ગદર્શન મળી રહે છે.
બરાબર. હમ હમ ઓકે ઓકે ફોન કરી શકે, એક્સપર્ટ હોય છે, બરાબર છે. હમ બરાબર.
આ સિવાય કેટલીક કેટલાક સ્વૈચ્છિક સંગઠનો
હમ
આ હેલ્પલાઇન ચલાવતા હોય છે અને એમાં પણ નિષ્ણાત વ્યક્તિઓ દ્વારા, દાખલા તરીકે દસમા અને બારમાની પરીક્ષાઓ ચાલતી હોય તો એ દરમિયાન પણ, યસ, ઘણા બધા સ્વૈચ્છિક સંગઠનો.
હમ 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 ઠીક છે. હમ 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 એ લોકો પણ લાભ લઈ શકે છે, બરાબર છે. અહીંયા અહીંયા હા અહીંયા આપને અટકાવવા માંગુ. એક કોલર મિત્ર રૂપલબેન અમદાવાદથી જોડાયા છે. રૂપલબેન, આપનો પ્રશ્ન જણાવશો? આપનો પ્રશ્ન જણાવશો ટીવીનો અવાજ બંધ કરીને.
હા જી, હા.
જી, આપનો પ્રશ્ન જણાવો.
હા જી, મારો પ્રશ્ન એ છે, મારું નામ રૂપલ છે અને હું અમદાવાદથી બોલું છું.
હા હા.
અને પ્રશ્ન એ છે કે આ બધામાં આ વ્યક્તિને જે આપઘાત કરવો પડ્યો, બરાબર છે,
હમ હમ આગળ બોલો બેન. હા
એમના જે જજે જજે તો લાંચ ન
હા હા હા
થયો હોત તો એને આપઘાત ન કરવો, પણ એને કોઈ બી જગ્યાએથી મદદ મદદ ના મળી ત્યારે જ એને આપઘાત કરવા કરાયો.
હમ હમ બરાબર.
તો આ આવા આવા સમાજમાં આવા જજો હોય છે.
હમ ઠીક છે. આપનો અવાજ મને સરખો આવ્યો નહીં, પણ ઉમેશભાઈ એવું પૂછવા માંગતા હતા કે જ્યુડિશિયરી પાસેથી સરખી મદદ ન મળી અને એના કારણે.
ચોક્કસ તમારી વાત સાચી છે.
હા.
જ્યુડિશિયરીની એક ફેલ્યોર ગણી શકાય કે આ સ્ત્રીઓના તરફીના કાયદામાં એક તો પહેલાં પહેલું આપણે અતુલના કેસમાં જોઈએ તો એણે બેંગ્લોરથી તો છેક ઉત્તર પ્રદેશ અને ચાલીસ વખત ગયા, ત્યાં આગળ આ પ્રકારની એને તકલીફ થઈ.
હમ હમ હમ
ત્યાંના જજે પણ આવું એક્સપેક્ટેશન કરીને એક પ્રપોઝલ મૂકી, એ ખૂબ જ ખરાબ છે અને જ્યુડિશિયરી માટે આ જે ઇન્સિડન્સ બન્યો છે એની હવે બધે તપાસ થશે અને સુપ્રીમ કોર્ટમાં પણ આની પીઆઈએલ દાખલ થઈ ગયેલી છે.
હમ હમ બરાબર. બરાબર. બરાબર.
એટલે જ્યારે ત્યારે બી હવે સુપ્રીમ કોર્ટ પણ આની અંદર ઇન્ટરફિયર કરી અને આ કેસના આધારે કોઈક રૂલ્સ બનાવશે, કોઈક જજમેન્ટ આપશે અને આગળ બધું જ કંઈક હવે એક રિવોલ્યુશન, સોશિયલ રિવોલ્યુશન થશે એવું મને લાગે છે.
હમ ઓકે હમ ઠીક છે, ઠીક છે. હમ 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 વિપિનભાઈ, મારી જોડે સમયનો અભાવ છે, એક ત્રીસ સેકન્ડમાં આ કાર્યક્રમ વિશે આજના આ પ્રસંગે શું કહેવા માંગશો જનતાને? એક શોર્ટમાં મેસેજ આપનો.
અતુલભાઈનો કેસ એ આજની ચર્ચામાં નિમિત્ત બને છે, પણ બહુ જ બધા યુવાનો એ નાની મોટી મુશ્કેલીઓમાં આવી અને એ આત્મહત્યા કરે છે.
હમ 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 હમ
આત્મહત્યા એ આપણી સમસ્યાનું સોલ્યુશન નથી.
હમ
આત્મહત્યાના બનાવો ત્યારે જ અટકાવી શકાય કે જ્યારે તેના કારણો શોધી અને એ દિશામાં આપણે યોગ્ય પગલાં ભરીએ તો બહુ જ બધા અતુલને આપણે ચોક્કસથી બચાવી શકીશું.
ઓકે ઓકે જી, ઠીક છે, ઠીક છે, બચાવી શકીએ. ઉમેશભાઈ, આપ શું કહેશો? છ શોર્ટમાં.
મારે એના માટે એવું જ કહેવાનું કે આવા કેસો ખૂબ જ પ્રાયોરિટીમાં ખૂબ જ ઝડપથી ચલાવવા જોઈએ અને એના માટે જરૂરી હોય તો day to day mediation, day to day conciliation પણ કરવું જરૂરી લાગતું હોય તો કોર્ટે એ પણ એલાઉ કરવું જોઈએ.
હમ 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 hmm બરાબર બરાબર. હમ
અને જ્યાં કસ્ટડીની મેટર હોય ત્યાં દીકરા કે દીકરી માટે મા બાપ વચ્ચે જે ખેંચતાણ ચાલતી હોય એ ન થવી જોઈએ.
હમ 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 બરાબર.
કોર્ટે જ ફોર્સ કરવો જોઈએ કે ભાઈ મળવું હોય તો બરાબર છે.
બરાબર. ઓકે.
જ્યારે બાળક પોતે અમુક ઉંમરનું થાય અને જો ડિનાય કરે તો આપણે એને ફોર્સ નથી કરતા, પરંતુ જ્યારે નાનું બાળક હોય અને એનું એટેચમેન્ટ પપ્પા કે મમ્મી જેની સાથે હોય પણ જેની કસ્ટડીમાં હોય, એણે આ બાબતમાં આ જ કેસમાં આપણે જોયું કે બાળકને મળવા માટે આ બેને આની પાસે ત્રીસ લાખ રૂપિયા તું આપે તો જ તને બાળકને મળવા દઉં.
ઠીક છે. હમ હમ ઓકે. હમ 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 ઓકે ઓકે ઓકે. હમ ઠીક છે, ઠીક છે. હા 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 બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે આ એકદમ જેને કહેવાય ને એ ક્રુઅલ્ટી જ છે.
ઓકે ઓકે ઓકે. ઠીક છે, ઠીક છે. અહીંયા હા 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 હા
એટલે આની ઉપર જે અતુલ ઉપર ક્રુઅલ્ટી થઈ એના કારણે હવે આ એણે આ પગલું ભરેલું છે.
આ પગલું ભર્યું. બિલકુલ બિલકુલ. આ મારી જોડે સમયનો અભાવ છે એટલે આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરીએ. આપ બંને અમારી સાથે જોડાયા એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you Parthbhai.
Thank you, thank you.
દર્શક મિત્રો, બહુ વિસ્તારથી આ ચર્ચા થઈ. આ ચર્ચાના અંતમાં મારે કંઈ નથી કહેવું, મારે ખાલી એટલું જ કહેવું છે કે અઢારસો ને તેરમાં મેકોલે લંડનથી અહીંયા આવ્યા અને એમને સર્વે કરવાનું કીધું કે આ ભારત કેમ તૂટતું નથી, એ પ્રશ્ન ઊભો થયો ત્યાં આગળ. તો એમણે એક રિપોર્ટ બનાવ્યો અને એમાં કીધું કે આ જે પરિવાર પરંપરા આ લોકોની છે ને એ મજબૂત છે, એમાં વાર કરવું પડશે. અને ત્યારે વાર કર્યો ને આજની સ્થિતિ પણ એ જ છે. શું વાસ્તવિકતામાં તમે પરિવારમાં રહો છો પણ એ પરિવાર છે? આ હું પ્રશ્ન તમને પૂછી રહ્યો છું અને આ પ્રશ્નની સાથે જ આ કાર્યક્રમ સમાપ્ત કરું છું. આ વિચારજો કે તમે જે પરિવારમાં રહો છો એ પરિવાર છે કે નહીં. આજે આ ચર્ચામાં આટલું જ. ફરીથી કોઈ બીજા વિષયની સાથે પ્રસ્તુત થઈશું. રજા આપશો. નમસ્કાર.